તો આજે આપણે આવી ગયા છીએ તળાજા અને આ છે વીર આહિર દેવા કાકા બોદરનું પૂતળું અને તમે જોઈ શકો છો આ છે આપણે તળાજાનું સર્કલ, આ ગેટ. તો તમે લોકો જોઈ શકો છો મિત્રો, અહીંયાથી આપણે જવાનું છે ખોડિયારમાંનો ડુંગરો ચડવા. તો તળાજાનો ડુંગર માટે આપણે અહીંયાથી જવાનું છે મિત્રો. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો આપણે અહીંયાથી ઉપર જઈએ ને ઉપર જઈને તમને બતાવું મિત્રો. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરીને તમને અમારા નવા નવા વિડીયો જોવા મળે. તો આપણે અહીંયાથી ઉપર જવાનું છે મિત્રો, તો કમેન્ટ કરજો બધા.
તો અત્યારે અમે તળાજાનો ડુંગરો ચડી રહ્યા છીએ મિત્રો. તમે લોકો જોઈ શકો છો વિડીયામાં આ તળાજાનું જુઓ ડુંગરા ઉપર મારી પાસે તમે વિડીયોમાં જોઈ શકો છો. જુઓ લબાસો લઈને આવે છે લાડબુજો. તો હવે એને ઉપાડવાનું રહેશે ભાઈ, આપણે કાંઈ નહીં. તો ચાલો ઉપર જઈ આપણે ઉપર જતા રહી. હજી તો ઘણું ઉપર જવાનું છે, કાંઈ ઘણું ઉપર નહીં હોય ડુંગરો પણ અલગ જ અંદાજ છે. તો અત્યારે અમે તળાજાનો ડુંગર ચડી રહ્યા છીએ મિત્રો. તમે વિડીયોમાં જોઈ શકો છો. આપણે તળાજા આવ્યા હતા, જે ડુંગરો ચડવાનો છે માતાજીનો ને માતાજીના દર્શન કરવા જવાનું છે મિત્રો. તમે જોઈ શકો છો. તો હજી આગળ આપણે હજી ઘણું ચડવાનું છે અને આમ આપણે આ નીચે જાય છે રસ્તો. તો વરસાદ અંધાર્યો છે એટલે ધીમે ધીમે આપણે ઉપર જવાનું છે. તો કન્ટિન્યુ તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ચાલો તમને આપણે ઉપર જઈએ અને ઉપર જઈને તમને લોકેશન બતાવું. તો તમે જોઈ શકો છો મારી પાછળ અત્યારે વરસાદ આવી ગયો છે અને થોડુંક પાણી જેવું ભરાઈ ગયું છે. અમે તળાજા ડુંગરા ઉપર છીએ અત્યારે અને આપણે જવાનું ઉપર જે ખોડિયારમાંનું મંદિર છે ત્યાં દર્શન કરવા. તો મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો આ છે બધી ગુફા, તમે જોઈ શકો છો જે ઉપર તમને બતાવું છું મિત્રો. આ છે ગુફા, જોઈ જુઓ તમે, જ્યાં તળાજાના ડુંગરમાં જે આ રીતની ગુફાઓ બધી બનાવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો.
જે વિડીયોમાં તમને આગળ બતાવું, તો કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. ને આ છે આ રીતનું જો ગુફા, ઉપર છે આ તળાજાનો આપણે ડુંગરો અને આ છે મિત્રો તમે જોઈ શકો છો, આ છે આપણે જે આ ગુફાઓ તમને મેં જે બતાવી, અને આ છે ઉપર આપણે ડુંગરો અને અહીંયા ઉપર આપણે જવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, ત્યાં છે ઉપર ખોડિયારમાંનું મંદિર, તો તમે જોઈ શકો છો વિડીયોમાં. તો આપણે અહીંયાથી કન્ટિન્યુ જવાનું છે, તમે લોકો જોઈ શકો છો અહીંયાથી આપણે આ તો બહુ અઘરું છે ભગવાન ચડવાનું. જો ચડી કાંઈ એટલે હે ચડાય એવું છે, બગીચા એવું ચડવાનું છે મિત્રો. તમે લોકો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહી. આ છે ઉપરનો વ્યૂ, જોઈ શકો છો મિત્રો. તો આ રીતનો જો મારી પાસે તમે વિડીયોમાં જોઈ શકો છો, વ્યૂ જોવો તમે. તો આ છે આપણે ભાઈ ઉપર આપણે ચડી રહ્યા છીએ મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો. મારી પાસે આગળ તમે જે આ રસ્તો છે આપણે અહીંયાથી આપણે જવાનું છે. ને આ છે જે રાજાએ બનાવ્યા હતા, આ જે માંડવા છે એક જાતના, આ દીકરીઓના લગ્ન કર્યા હતા રાજાએ, જેપલવાળા રાજાએ જે લગ્ન કરાવ્યા હતા એ આ માંડવા છે. આ તમે જોઈ આ ભોંયરા છે ને એ માંડવા હતા. એટલે હવે આપણે અહીંયાથી જવાનું છે ઉપર મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો મારી સાથે. તો આ જો આ રીતના ભોંયરા છે ને, વરસાદ આવી ગયો એટલે બધું પાણી ભરાઈ ગયું છે રાજુ. કન્ટિન્યુ તમે બન્યા રહેજો. એ આપણે ધીમે ધીમે નીકળવાનું છે મિત્રો, જોઈ શકો છો અહીંયાથી તો અઘરો રસ્તો છે હવે અહીંયાથી. કન્ટિન્યુ બન્યા રહેજો તો તમને વિડીયોમાં બતાવું. વરસાદનું થોડુંક ભીનું થઈ ગયું છે મિત્રો, તો તમે હવે ઉપર જવાનું છે મિત્રો આપણે, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે ઉપર ધીમે ધીમે ચડી રહ્યા છીએ. મારી પાછળ આ છે આપણે પકડવાનું, આ બનાવેલા છે દાદરા, તમે જોઈ શકો છો મિત્રો. આ છે મોયરા બધા આ રીતના છે. તમને કે મેં બતાવ્યા એમ તળાજાના ડુંગરા ઉપર ફરતે બધે આ રીતના જે ઓયરા છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. ચાલો આપણે હવે આ બાજુ જઈએ. આ જુઓ તમને આખો તળાજા બતાવું મિત્રો, જોઈ આ છે આપણું તળાજા ને આપણે છીએ અત્યારે તળાજાના ડુંગરા ઉપર. તો કન્ટિન્યુ બનાવી રહેજો બ્લોગમાં. હવે અહીંયા જવાનું છે આપણે અહીંયા તો છે, જોઈ શકો છો તમે જે આપણે માંડવા છે, તમને મેં કીધું નેપલવાળા રાજાએ જે માંડવા કર્યા હતા દીકરીઓને પરણાવવા માટે, એ મિત્રો આ બધા ભોંયરા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને બીજી જે ઉપર છે મિત્રો, બહુ ઊંચું છે, તો જોઈ શકો છો. બના રહેજો વિડીયોમાં.